નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
કચ્છનો પ્રખ્યાત રોડ ટુ હેવન બન્યો બિસ્માર. ખાવડાના કાઢવાણથી ધોળાવીરા સુધી રોડની બંને સાઈડોમાં મોટા પ્રમાણમાં નુકસાન. વર્ષોથી જે રોડ બન્યા પછી પણ અધૂરો છે તેના ઘડુલી સાંતલપુર રોડના કોન્ટ્રાક્ટરોનું શું આરએનબી સાથે મોટું સેટિંગ? બહુ બદનામ અને હજારો પક્ષી બચ્ચા અને ઈંડાનો નાશ કરનાર MKC ઇન્ફ્રા કંપનીનો ભ્રષ્ટાચાર આવ્યો સામે. રોડ ટુ હેવન તરીકે પ્રખ્યાત કચ્છના કાઢવાણથી ધોળાવીરા રોડ MKC ઇન્ફ્રા કંપનીના ભ્રષ્ટાચારને કારણે વારંવાર ચર્ચામાં રહે છે. અગાઉ ખનીજ ચોરી, રેતી ચોરીઓ અને અનેક પ્રકારના ગેરકાયદેસર કામોમાં વગોવાયેલી MKC ઇન્ફ્રા કંપની દ્વારા ઘડુલી સાંતલપુર રોડમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આશરે 5 વર્ષ સુધી રોડની જવાબદારી કોન્ટ્રાક્ટરની હોય છે તેવી ગેરંટીમાં માત્ર ને માત્ર 9 મહિનામાં રોડ ટુ હેવન ખરેખર હેલ એટલે કે નર્ક સમાન બની ગયો છે. NAMO TV ઇન્ડિયા દ્વારા અગાઉ વિદેશી પક્ષીઓના બચ્ચા અને ઈંડા બાબતે MKC ઇન્ફ્રા કંપનીના 5 માણસોને જેલમાં ધકેલવાની ફરજ પડાઈ હતી, તેમજ તત્કાલીન ફોરેસ્ટ ડીએફઓનો ભ્રષ્ટાચાર પણ ઉજાગર કરવામાં આવ્યો હતો અને આ મુદ્દે રાષ્ટ્રીય સ્તરેથી આદરણીય શ્રી મેનકા ગાંધી દ્વારા ગુજરાતના અગ્ર સચિવ સાથે વાત કરી હસ્તક્ષેપ કરવો પડ્યો હતો. ફરી એકવાર કેન્દ્રીય મંત્રી એવા માર્ગ અને પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી સાહેબ સુધી ફરિયાદ કરી સમગ્ર પ્રકરણનો ઢાંકપિછોડો ઉજાગર કરવામાં આવશે. MKC ઇન્ફ્રા કંપનીના ભ્રષ્ટાચારને ઉજાગર કરતા અમારા સ્થાનિક રિપોર્ટર શ્રી વસાયા જુસફ સમા શું કહી રહ્યા છે તે સાંભળીએ, આવો એમના શબ્દોમાં.
નમો ટીવી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે ઘડુલી સાંતલપુર રોડ ટુ હેવન ઉપર હાજર છીએ. ત્યાં 60થી 70ની સ્પીડમાં પવન ફૂંકાતા રોડ આખો તૂટી ગયેલો છે. એક રોડની સાઈડ તૂટી ગયેલી છે આખી ને બધો એનો જો ફેન્સિંગ લગાવવામાં આવે છે, ફેન્સિંગ તૂટી ગયેલી છે. તો પછી એને સાઈડમાં જો સાઈડ શોલ્ડર ડાલવામાં એ શોલ્ડર તૂટી ગયેલા છે. આ રોડનું બહુ નુકસાન થયેલું છે. જો રોડ ટુ હેવન કહેવામાં આવે તો ઘડુલી સાંતલપુર રોડ ઉપર છે ને અત્યારે જો કાઢવાણથી ધોળાવીરા સુધી જો આખો માર્ગ જો રોડનું છે આખો તૂટી ગયેલો છે. આ વરસાદને કારણે જો 60થી 70ની સ્પીડમાં પવન ફૂંકાતા આ રોડ તૂટી ગયેલો. જો અત્યારે આ વધારે જ્યારે પવન હોય કે વધારે આ પાણીને નુકસાન થાય તો આ રોડ તૂટી ગયા. આ રોડની હાલત બહુ ગંભીર છે અત્યારે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.